એટલે હવે ધારો કે મિથ્યાત્વનો બોધ થાય પછી ગુરુજી જોડે સંબંધ કેવો રહે?
આની જોડે રહેવો.
હા, એટલે
સંપૂર્ણ નિરપેક્ષ.
હવે હું તમને કહું, હમણાં હું જે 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 જગ્યાએ જઈ આવ્યો ત્યાં મારી પહેલાંની જે ધારણા અને અત્યારની ધારણામાં થોડો ડિફરન્સ થઈ ગયો. હવે મેં જોયું કે ભાઈ, સંસ્થા ચલાવવા માટે મહાપુરુષો પણ મહાન જે વ્યક્તિ ધનિક હોય એ લોકોની થોડી સરભરા વધારે કરતા હોય છે. એટલે આ જોયા પછી એવું લાગે કે ભાઈ, અહીંયા પણ આવું, કારણ કે જે વૈરાગ્યની વાત અને બધે જે થતી હોય છે અને ત્યાં આગળ પણ નો સંસ્થા ચલાવવાની છે, પણ સંસ્થા ચલાવવાની છે એ લોકો એમની બોધ હોય છે કે ભાઈ, સંસ્થા કોઈ વ્યક્તિ નહીં, નારાયણ જ ચલાવે છે.
નથી હોતું કમનસીબે.
એટલે એ તો એ વખતે આપણે એ વખતે એ સમજવાનું કે ભાઈ, આ જે વસ્તુ છે જ્યાં આગળ બહુ આપણી શ્રદ્ધા કે હોય પણ એ પણ મિથ્યા છે માની જ લેવું પડે. કારણ કે ધારો કે એમાં ને એમાં લાગે તો આપણે એમાં જ વળી જઈએ પાછળ. આપણો જે મેઇન ધ્યેય હોય છે, કારણ કે અત્યારે સાધુ પુરુષો, સંત પુરુષો ઘરની બહાર નીકળી ગયા અને પછી બહાર જઈને દુકાન જ ચાલુ કરી, એવું ઘણું આપણને જોવા મળે છે. એટલે એવું ના થાય એના માટે આપણે મિથ્યાત્વનો બોધ કરવો પડે ને ત્યાં આગળ.
બહુ સેન્સિટિવ ઇસ્યુ છે આ બધા, પણ હું નકારી નથી શકતી કારણ કે વાત સાચી છે અને બધાના અનુભવો છે જ આ પ્રકારના. એટલે હવે મેં કહ્યું સ્પષ્ટ રીતે કે બ્રહ્મનિષ્ઠાની આશા અત્યારે નહીં રાખીએ, એક વસ્તુ. બીજું, બ્રહ્મનિષ્ઠ પુરુષ માથે હાથ મૂકશે અને બ્રહ્મ જ્ઞાન થશે એવું ભગવાન અને અર્જુનના કિસ્સામાં, યમરાજા નચિકેતાના કિસ્સામાં, ઉદ્દાલક અને શ્વેતકેતુના કિસ્સામાં કે સનતકુમારના નારદના કિસ્સામાં, કોઈ ઉપનિષદમાં ક્યાંય થયું નથી કે યાજ્ઞવલ્ક્ય જનક રાજા બ્રહ્મનિષ્ઠ પુરુષે માથે હાથ મૂકીને જ્ઞાન થયું, ક્યાંય થયું નથી. ઉપદેશથી જ થશે અને ઉપદેશ મારે આત્મસાત કરવો જ પડશે, ગુરુજીની સેવા વગેરે કરવું જ પડશે અને આ બધા વગર છૂટકો જ નથી. કૃષ્ણાનંદ સ્વામીજી મહારાજ કહેતા હતા કે એક વાર તો 12 વર્ષ ગુરુજી પાસે રહીને ઉપનિષદોમાંથી પસાર થઈ જવું જોઈએ. એટલે મારો પરિચય છે બધા ઉપનિષદો જોડે અને એની પદ્ધતિઓ, એના સિદ્ધાંતો વગેરે જોડે મારો ખાસો પરિચય થઈ જવો જોઈએ. હવે હું શ્રોત્રિય ગુરુની ઓળખ આપણે આપી શાસ્ત્રોએ એ પ્રમાણે કે he knows how to communicate. આપણે વાત કરી વચ્ચે કે એની પાસે શું શું હોવું જોઈએ. ક્લેરિટી ઓફ the vision, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એનું સ્પષ્ટ દર્શન એની પાસે હોવું જોઈએ. જીવો બ્રહ્મૈવ ના પરહ, આ વિઝન દર્શન એનું અત્યંત સ્પષ્ટ હોવું જોઈએ. બીજું મેં કહ્યું પ્યોરિટી ઓફ the intention, એની દાનત શુદ્ધ પોતાની પણ બ્રહ્મનિષ્ઠા પ્રાપ્ત કરવાની જ દાનત હોય, બીજી ના હોય. શિષ્યનું પણ કલ્યાણ કરવાની જ દાનત હોય, એના પૈસા કે સેવા કશા પર નજર ના હોય. આ પ્યોરિટી ઓફ the intention, દાનતની શુદ્ધિ. ત્રીજો, આર્ટ ઓફ કોમ્યુનિકેશન. એને ઘણું જ્ઞાન પણ કહેતા ના આવડતું હોય. દૃષ્ટાંત કુશલો વક્તા, ભાગવત કહે છે કે વક્તા દૃષ્ટાંત આપવામાં કુશળ હોવો જોઈએ. ટૂંકમાં જેની જે ભૂમિકા છે શ્રોતાની, એને એની ભૂમિકાએ જઈને એની ભૂમિકાને ઓળખી શકે, સમજી શકે, એની ભૂમિકાએ જઈને એના દૃષ્ટાંતોથી એની ભાષામાં એને સમજાવી શકે. આવી કુશળતા અને દાનત પણ હોવી જોઈએ, કુશળતા પણ હોવી જોઈએ. દાનત પછી શું કહું, મને કહેતા નથી આવડતું, તો નથી પહોંચતું હતું. અને ચોથું, ઇન્ટિગ્રેશન ઓફ the personality, વ્યક્તિત્વની સુગ્રથિતતા. મનસી એકમ વચસી એકમ કર્મણિ એકમ મહાત્મનામ. એ જે વિચારે છે, જે બોલે છે અને જે કરે છે એની એક વાક્યતા. સુગ્રથિતતા એ મનમાં કે પૈસો તો માટી છે, મન હાથનો મેલ છે, અને છાના માના પૈસા ભેગા કર કર કરતો હોય. ઘણી બધી એવિડન્ટ વસ્તુઓ હોય છે અને એ આપણને ઓળખાય કે માણસ રાગદ્વેષથી ટુ લાર્જ એક્સટેન્ટ, ખાસા અંશે રાગદ્વેષથી મુક્ત છે, ખાસા અંશે એ જે બોલે છે જીવવાનો ગંભીર પ્રયત્ન કરે છે, રિએક્શન કરી બેસે છે, ગુસ્સે થઈ બેસે છે, પણ એની દાનત, this is a reaction. Action reaction જુદી વસ્તુ છે. એક્શન એટલે તમારા પર ઘાસ કરે છે, રિએક્શન એટલે ઈચ્છે છે કે ના થાય પણ થઈ જાય છે એનાથી. તો એને હજુ પોતાના કેટલાક પાસા એડ્રેસ કરવાના બાકી છે, એણે પોતાના પર ધ્યાન આપવાની જરૂર છે અને પોતાના ગુસ્સાને એણે શીખો, કારણ કે બધી પ્રક્રિયાઓ છે, કશું રાતોરાત નથી થતું. He has to work with himself. પણ એમાં એ સભાન છે અને જે આપણને ઓળખાય છે કે આ રિએક્શન થઈ ગયું છે, એક્શન થઈ ગયું છે. રિએક્શનમાં તો પછી કશું હોય તો માફ જ કરવાનું હોય કે થઈ ગયું છે. એક્શન થતું હોય કે જાણી જોઈને અપમાન કરતો હોય, જાણી જોઈને બીજાનો સન્માન પૈસાવાળાનો કરતો હોય, તમારું ના કરતો હોય, એવું બધું, તો જરા ચિંતા ખરી. પણ મોટે ભાગે દાનતની પવિત્રતા ઓળખાતી હોય અને ઇન્ટિગ્રેશન, વ્યક્તિત્વની સુગ્રથિત પણ પ્રાયઃ શાસ્ત્રને જ વિચારે છે, શાસ્ત્ર જ બોલે છે, શાસ્ત્રને જીવવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરે છે. જીવી શકે છે આગ્રહ નથી રાખતી, જીવવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરે છે. મને લાગે છે કે આટલું હોય તો શાસ્ત્રો ભણી લેવામાં ખોટું નથી.
સેવા પણ કરવી જ, એક અક્ષર પણ જ્યાં ભણ્યા ત્યાં સેવા કરવી જ પડે. અને એટલા માટે બ્રહ્મનિષ્ઠ મળી જાય તો પગે લાગો, આશીર્વાદો, સેવા કરો, વાંધો નથી, પણ ભણવા માટે આ વસ્તુઓ જોઈશે. બ્રહ્મનિષ્ઠ રમણ મહર્ષિ ના પણ ભણાવી શકે. મહારાષ્ટ્ર કહે છે, હમ રમણ મહર્ષિ કો પ્રમાણ નહીં માનતે, મહર્ષિ અરવિંદ કો પ્રમાણ નહીં માનતે. શંકરાચાર્ય ભગવાન ગુરુજી પાસે ગયા, એમના ચરણમાં બેઠા ને ભણ્યા. કારણ કે રમણ મહર્ષિને તો ત્યાં અરુણાચલમાં જઈને બેસો કશું નહીં થાય, શું થશે? એમના પૂર્વના સંસ્કાર હતા, નાના મોટા પ્રતિબંધ છે ત્યાં દૂર થઈ ગયા, એમને જ્ઞાન થયું. આપણે ત્યાં પર્વતમાં જઈને બેસી જઈશું, શું સડીને મરી જઈશું, બીજું શું થશે આપણું? પ્રમાણ એટલે વી કેનોટ ફોલો હિમ. પ્રમાણ નથી અર્થ એવો થયો કે એમણે જે કર્યું એ આપણે કરવું એવું આપણે એમને જોઈને નહીં કરી શકીએ, એમને પાછળ પાછળ. એમ એ જ્ઞાની નથી એવું નહીં, ભલે જ્ઞાની રહ્યા, પણ તમારે મારે કામના નથી. આપણે માટે શ્રોત્રિય મહાત્મા જેના આપણી ભાષામાં આ લક્ષણો છે એટલું શોધી કાઢવું અને ભણવાની તક મળે. બાકીની વસ્તુ આપણને લાગે કે આવી છે સ્કર્ટિંગ અરાઉન્ડ. સ્કર્ટિંગ અરાઉન્ડ એટલે નદી સીધી ચાલતા એને લાગે કે આ પર્વત તો નહીં જ નીકળે મારાથી, તો બાજુ થઈને જતા રહેવું. આટલી વસ્તુઓ બાજુ મૂકી દેવી કે મારા ગુરુજીના આટલા પાસા. ઉપનિષદે પોતે કહ્યું, યાની અનવદ્યાની કર્માણી તાની સેવિતવ્યાની નો ઇતરાણી. તૈત્તિલ ઉપનિષદના ગુરુઓ શિષ્યને સમાવર્તન સંસ્કાર વખતે જ્યારે ઉપદેશ આપે છે ત્યારે ઉમેર્યું છે એમણે, અમારા જે કર્મો અનિંદનીય છે એ તમે સ્વીકારજો, બીજા નિંદનીય લાગે ના સ્વીકારશો. ત્યારે મને જબરદસ્ત મુશ્કેલીઓ હતી કે ગુરુજીમાં નિંદનીય હોય જ કેવી રીતે? ઉપનિષદે કહેવાની જરૂર શી છે આવી? હું તો મને આ મારા તો બહુ જુદા ખ્યાલો હતા. ગુરુ એટલે ભગવાન, જાત જાતની વસ્તુઓ બધી સમજ પડી ગઈ હવે કે શું હોય છે દુનિયામાં. અને એટલા માટે ઉપનિષદ કેમ કહે છે, એક વસ્તુ એ પણ ખરી કે નિંદનીય ના હોય ને મને લાગતા હોય. બધી શંકાના લાભ આપવા હું તૈયાર છું કે એમના બધું સરસ છે ને મને એવું લાગતું હોય કે આવું તો મારી પણ ભૂલ હોઈ શકે, અને કદાચ એમનું રિએક્શન હોઈ શકે, કદાચ એમનામાં કંઈક સિન્સિયરિટી છે પણ પોતાના પાસા જોવાના બાકી છે. ઘણીવાર ઘણી વસ્તુઓ પ્રભાવિત કરતી હોય છે અને ઘણી વસ્તુઓ વધારે પડતી પ્રભાવિત કરતી હોય છે અને પછી ઘણા પ્રભાવ હેઠળ ખેંચાઈ જતા હોય છે. મેં કીધું માણસ છે, આ બધી વસ્તુઓ થોડા દિવસોમાં કયા કરું છું. ગુરુજી માણસ છે અને માણસ તરીકેની ભૂલ કરવાના બધા અધિકાર એને છે. એમ તમે હું તમને ઓળખવામાં ભૂલ કરી બેસે તો એ ના કરી શકે? કરી શકે. પછી ખબર પડી કે આવું નીકળ્યું તો he will not feel guilty for a longer time.
ફટાક દઈને ઊભા થઈ જશે ખંખેરીને. આ હું જોઉં છું. એટલે આપણે એમને મૂલવવા માટે ઘણું ઊંચું ધોરણ રાખવું જોઈએ, પણ છતાં આ બધું દેખાય અને તમે કીધું એક ફેક્ટર, આવું બીજું, ત્રીજું, ચોથું એ દેખાતું હોય અને બાકીનું ભણવાની સગવડ ઉત્તમ હોય તો ભણી તો લેવું જ. બરાબર? શ્રોત્રિયત્વ દેખાતું હોય, પણ શ્રોત્રિયત્વ શાસ્ત્રો નહીં, આપણી ભાષાનું. મેં કહ્યું એ શ્રોત્રિયત્વ કે એમનામાં ક્લેરિટી ઓફ the vision હોય, પ્યોરિટી ઓફ the intention હોય, આર્ટ ઓફ કોમ્યુનિકેશન હોય, ઇન્ટિગ્રેશન ઓફ the personality હોય, આ બધી વસ્તુ is sincere in every way. બધા ખૂણે કાચરે સિન્સિયર છે અને આપણું ભલું કરે, એને આપણા માટે દયા છે, એની ઈચ્છા છે કે આનું કલ્યાણ થાય. હું નથી કરી શકતો પણ ભગવાન તું એનું કલ્યાણ કરજે. મોટી વાત છે. આખરે મહાત્મા છે, વેદાંત ભણાવે છે, ઘર બાર છોડ્યું છે અને એ ભગવાનની દિશામાં ગંભીરતાથી ચાલે છે. મોટા સ્વામીજી મહારાજ કહેતા, આ બધા પ્રશ્નો તો સ્ટેન્ડર્ડ હોય જ ને. કારણ શું કે આ કોર્સ શરૂ કર્યા અને કોર્સમાં શું થયું કે માણસો દર વર્ષે 25, 50, 2-3 વર્ષે એ લોકોનો જેમ ગ્રેજ્યુએશન નીકળે ને યુનિવર્સિટીમાંથી, એમ એ ગ્રેજ્યુએશન નીકળવા માંડ્યું કે દર 2-3 વર્ષે 25 બ્રહ્મચારી, 30 બ્રહ્મચારી, 40 બ્રહ્મચારી સંન્યાસ લે. 12 વર્ષ હોસ્ટેલમાં રહીને બ્રહ્મચારી ના થાય, 2.5 વર્ષ કોલેજ અહીંયા રહે તો બ્રહ્મચારી થઈ જાય માણસ. રાખો છો. અને પછી શું થાય કે તરત એમને દીક્ષા આપે, બ્રહ્મચારીઓને સેન્ટર આપી દે, તમે ત્યાં જઈને ભણાવો, તમે ત્યાં જઈને ભણાવો, ત્યાં જઈને ભણાવો. વેદ ગુરુ પાસે જવું જોઈએ, શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠના ચરણમાં જવું જોઈએ, એની સેવા કરવી જોઈએ. એટલે જે ભણાવતો હોય તે ભણનાર એવું જ લાગે ને કે આ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુ ભણાવે છે આપણને, કારણ કે એ કહે છે કે આની પાસે જવું જોઈએ ને ભણાવે છે. હું બધી મારી સાચી વાતો કહું છું. એટલે આપણને તો એવું જ થાય કે આ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુ છે આપણી સામે અને એ ભણાવે છે. પેલો બિચારો 2.5 વર્ષ ભણીને આવ્યો છે, એને ગુરુ શું એ ભાન જ નથી. એટલે સામેથી મારે used to say, "Brand him and then hang him." હું નથી કહેતો હું ગુરુ છું, તમે સિક્કો મારો કે ગુરુ છે, પછી તો કેમ આવું કર્યું? હું ક્યાં ગુરુ છું? પેલો બિચારો જાણતો જ નથી કે હું ગુરુ છું. આ બધી વસ્તુઓમાં પછી લોકો પૂછે મોટા મહારાજને કે આ આવો છે, પેલો તેવો છે. So he says, this mountaineering, everybody is hanging on to a rope. પર્વતથી દોરડા બાંધીને બધા લટકી રહ્યા છે. પેલો ગુરુ એક ડગલું આગળ છે, એ લટકે છે. એમના શબ્દો હું કહું છું કે બધા લટકી રહ્યા છે, બટ he senior. એટલે મેં કીધું એમ કે બ્રહ્મનિષ્ઠાની ચિંતા ભૂલી જઈશું, પણ એના આ બધા ગુણો આપણને મળે ને મને લાભ કરનારા, તો કશું ખોટું નથી. નહીં તો આપણે રહી જઈશું, કશું નહીં મળે.
શોધવા જશો તો બ્રહ્મનિષ્ઠ પુરુષો એક ક્ષણે એક દુનિયાના, આખી દુનિયામાં મારા મહાત્માઓ, શંકરાચાર્ય મહારાજ, બધા મહાત્મા કહે છે, આંગળીના વેઢે ગણાય એટલા હોય છે. કોઈ એક સમયે દુનિયામાં બ્રહ્મનિષ્ઠ પુરુષો આંગળીના વેઢે ગણાય એટલા હોય છે. આપણે તો આમ ટોળે ટોળા જ હોય છે, કાંથી બ્રહ્મનિષ્ઠ થઈ જવાના બધા? પણ શ્રોત્રિય પણ શ્રોત્રિયનો અર્થ આપણે શાસ્ત્રોથી આપણે આપણો સમજીને ચાલીશું. એવા મળી જાય તો ભણી લેવું, અને જો બધું સરસ હોય અને આવી નાની મોટી વસ્તુ દેખાય તો વિચલિત ના થવું, સ્કર્ટિંગ અરાઉન્ડ, એ વસ્તુને બાજુ મૂકી દેવાની, સામે નહીં જોવાનું, એ પાસું કેન્સલ કરી દેવાનું. અને એ જેમ સંગીતકાર ગાતો હોય સંગીત, એનું સંગીત બહુ જ ગમતું હોય, બહુ સુંદર મધુર કંઠ છે અને જે આલાપના હોય એની વસ્તુઓ છે, મોઢું એવું થાય કે જોવાનું ગમે નહીં, એવું આ ખરું આંખો મોઢું કરે છે, આંખો બંધ કરી દેવાની, સંગીત સાંભળવાનું. બરાબર? બહુ પ્રેક્ટિકલ વસ્તુઓ કહું છું, બીજો રસ્તો જ નથી, રહી જઈશું, કશે મળશે નહીં. અને હું સિન્સિયર હોઈશ, હું તમને મહેશાનંદજી મહારાજની ઉપદેશ સાથે કોઈકની ઇન્ટ્રોડક્શન વાંચીને સંભળાવીશ એક દાડો. એ લખે છે આ વસ્તુઓ કે શિષ્યો જો એટલા લાયક હશે, શક્ય છે કે એમની લાયકાત પર એને જવાબ આપતા આપતા ગુરુ બ્રહ્મજ્ઞાની થઈ જશે અને સહવીર્યમ કરવાવહૈ શિષ્ય પણ થશે. શિષ્યના નસીબે પણ ગુરુને લાભ મળી શકે છે. એટલે બંને સાથે ચાલે. ઉપનિષદની પ્રાર્થના છે, અમે બંને સાથે પ્રયત્ન કરીએ, સાથે વીર્ય પ્રાપ્ત કરીએ, સાથે અમારી વિદ્યા પ્રકાશિત થાય, ભગવાન અમારી વિદ્યાનું સાથે સાથે પાલન કરે. એ તો ગુરુની ઉદારતા છે કે પ્રાર્થના કરે છે, પણ આપણે એને સાચા અર્થમાં સમજીએ કે બંનેની પ્રાર્થના છે તોય વાંધો નથી. બંને ગંભીર પ્રયત્ન કરી રહ્યા છે, બંને એકબીજાની મદદ કરી રહ્યા છે. એવું ના માનશો કે ગુરુ શીખવી શિષ્ય બહુ શીખવતો હોય છે. ગુરુ સિન્સિયર હોય ને પ્રામાણિક હોય તો એને ભાન પડવું જ જોઈએ કે ઘણું શીખે પણ છે, અને they know it. પછી કે ના કે એને અંદર ટણી રાખ્યા કરે કે હું ગુરુ છું તો નસીબ એનું. બીજું હું આ પણ કહું છું ને ઉમેરું છું કે ધારો કે એવું લાગે, હું નથી કહેતી કે આવું છે, ધારો કે એવું લાગે કે ગુરુમાં રાગદ્વેષ છે, એ આમ કરે છે આમ નથી કરતા, તો એની સૂચના માનવામાં મને નુકસાન નથી. મારા રાગદ્વેષ તો દૂર થશે જ, બરાબર? એના રાગદ્વેષ એને ભારે, ભેંસના શિંગડા ભેંસને ભારે પડશે. માનો કે આપણને દેખાય કે રાગદ્વેષ છે, પૈસાવાળા જોડે આમ કરે છે, મારી જોડે આમ કરે છે, તો એમના રાગદ્વેષ એમને ભારે પડશે. હું એમની આજ્ઞા માનીશ, મને કહેશે કે પેલો પૈસાવાળા નામ ભલે ના બોલે પણ એક્સ આવ્યો છે, જરા એની ગાડી સાફ કરી આવો, એનું આ કરો, પેલું કરો, એ માનીશ તો મને નુકસાન છે? છે નુકસાન?
આ મહાત્મા ગાડીવાળાને હું કે હું ભણવા તો શું કરવા આવ્યો છું? હું કઈ ગાડીની સાફ કરવા જાઉં, મને નુકસાન નથી. એટલે મારા રાગદ્વેષ જશે કે હું ગાડી સાફ કરું તો એ મારી જિજ્ઞાસામાં નડશે ને મને. એટલે ગુરુજીના આદેશનું પાલન કરવામાં મારા રાગદ્વેષ જશે એ મારો લાભ જ છે. માનો કે રાગદ્વેષથી કરતા હશે તો એમના શ્રીમદ એમને ભારે પડશે, એમનું નસીબ છે, મારું નથી. અને એટલા માટે આ બધી વસ્તુઓની ચિંતા છોડી દેવાની. આવું હોય છે તમારો પ્રશ્ન, આવું હોય તો શ્રદ્ધા કેટલી રાખવી? તો શ્રદ્ધાને મિથ્યા કેવી? ના.
ના ના, શ્રદ્ધામાં કોઈ ફરક નથી પડતો, પણ આપણને મિથ્યાત્વનો ત્યાં આગળ દર્શન થતા હોય છે.
એ મિથ્યાત્વના નથી, હજુ છેતરાયાના જ છે. અને બીજું શી મુશ્કેલી સાધકોને પડે છે કે મારો શ્રદ્ધેય તૂટે છે. હું તમને બહુ જ દિલની વાતો કહું છું કે તમે જ્યાં 25 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ સેવા કરો અને પ્રેમ કરો, તમને તેમ કે ભગવાન જ છે. મને લાગે પહેલા પહેલા બધાને એવું જ લાગતું હશે મારા ગુરુજી ભગવાન છે. પછી ખબર કે જરાક જરાક કિલ્લાની રેતી ખરતી જાય, ખરતી જાય, ખરતી જાય, આવું લાગવા માંડે ને બધું થાય. પછી શું કહ્યું? શ્રદ્ધા નહીં, પછી એટલું આપણે શ્રદ્ધા મિથ્યા નહીં, શું કહ્યું તમે?
એટલે શ્રદ્ધામાં ફેર નથી પડતો, એ ઈશ્વરની કૃપા છે, કારણ કે આપણે ભણવા તો જઈએ જ છે. આપણે એ પણ માનીએ છીએ કે એ કહે એમ કરવાનું છે, એ કરે એમ નથી કરવાનું, એ આપણને જ્ઞાન છે. પણ આ બધું જોયા પછી એવું લાગે કે ભાઈ દરેક જગ્યાએ મિથ્યાત્વ તો છે જ, કારણ કે
ના, એટલે એ મિથ્યા તો નથી થતું, એ તો અહંકાર જ ગવાત, એટલે શ્રદ્ધા તૂટે છે. એ કહેતી હતી. એટલે આપણને એમ થાય કે મારી શ્રદ્ધા મેં મૂકી ખોટી જગ્યાએ મૂકી, એનો જે આઘાત થતો હોય છે ને, બધા ધરતીકંપ જેટલા જ આઘાતો હોય છે, બહુ મોટી વસ્તુ હોય છે. શ્રદ્ધા તમારી શ્રદ્ધા એટલે એ એવો નીકળે એનો ઓછો વાંધો છે, પણ મારો શ્રદ્ધેય તૂટ્યો, હું શ્રદ્ધા ક્યાં મૂકીશ? કારણ કે તમે ભગવાન સમજીને ચાલો છો ને તમારું કલ્યાણ કરશે. જેને કલ્યાણની ભૂખ લાગી છે અને જેને મોક્ષ જોઈએ છે, જે તમે ભૂખ્યા છો, તમે કોઈની પાસે જાઓ છો ને કે મને ખાવાનું આપો, કે બેસ હું તને કરી આપું છું, અને કલાક બે કલાક રાહ જોઈને બેસો છો તમે, અને પેલો કયો છાશની એક વાટકી લઈને આવે છે તમારા માટે, તો તમને એમ થાય કે હે આવું, હું ભૂખ્યો રહીને ઓછું દુઃખ છે, એણે મને છેતર્યો, એ આવો નીકળ્યો. આ બધી વસ્તુઓ જે પીડા પહોંચાડે છે તમે કલ્પના ના કરી શકો એવી હોય છે, ભયંકર વસ્તુ હોય છે આ બધી. કે મારે શ્રદ્ધા મૂક, હું આમ એટ લોસ, મારે કરવાનું શું, હું ક્યાં જઉં? અને જે જગ્યાએ તમે 25 વર્ષ રહીને સેવા કરી, પછી તમે બીજે જશો તો તમને લાગે છે કે બીજે શું નીકળશે? ત્યાં બીજા 25 વર્ષ કાઢો, જિંદગી પૂરી થઈ જશે. અને આ પછી 25 વર્ષે ખબર પડશે કે અહીંયા આવું જ નીકળ્યું. એટલે મને લાગે છે કે દૂધે ધોયેલા કંઈ મળે એવું નથી હોતું. બહુ જ મોટા નામો જેમના ઘણાને શું કહેવાય છે એમનું ટાઇટલ, કે કેટલાકના વિરક્ત શિરોમણી છે. આ એક મહાત્માનું ટાઇટલ હું ભૂલી ગઈ. એ કહે છે એટલો બધો ગુસ્સો હતો એમનો કે માણસ ધ્રુજી જાય. બહુ જ મોટું નામ છે અને ઘણો ઘણા આદરથી લેવાય છે ને he was અત્યંત આદરણીય બ્રહ્મનિષ્ઠ પુરુષ પણ હશે આ લોકોના કહેવા પ્રમાણે, he must be. પણ કહે છે ગુસ્સો બહુ જ હતો એમનો. હવે મહારાજ શ્રી કહે કે મોકલપુર કે બાબા કે પાસ હમ જાતે थे, बहुत गुस्सा करते थे. फिर हमने पूछा कि आप क्रोध क्यों करते हैं? એટલે એકદમ ગુસ્સે કે તને બોલાવે, તમે કેમ આવ્યા તું? એવી રીતે ક્રોધે આવે છે, જતો રહે છે. Swamiji says is justification. You cannot say that. તમારે તમારા આ ખૂણાઓને જોવાના બાકી રહી ગયા છે. એ જોવા જ પડે ને કાઢવા જ પડે. સ્વામીજી મહારાજ કહે છે ક્યાંકથી શીખવું કે શું કરવું, ક્યાંકથી શીખવું, શું ના કરવું, બંને જગ્યાએ શીખવાનું છે. અને એટલે આપણે જે ઉપનિષદ જ્યારે કહે છે મારા નિંદનીય કર્મો ના કરશો, અનિંદનીય હોય તો અનુસરણ કરજો, પોતાના બચાવ માટે પણ. આ હવે હું સમજુ છું કે એ વસ્તુ ઓલ્સો મેક સેન્સ અને એની ચિંતા ના કરવી. ખરેખર એવું જણાય કે આવું છે, એમને મુબારક, આપણું કામ કરીને નીકળી જવું આપણે. તમે આશા રાખો તમને આશ્રમ મળે, તમને પૈસા મળે, તમને 1008ની પદવી મળે, એવું બધું, પછી નિરાશ થાવ તો તમારો પ્રશ્ન છે. પણ ભણી નીકળી જવા માટે વાંધો નથી આવતો. અને બ્રહ્મનિષ્ઠા મારી ગંભીરતાથી નારાયણ કરી આપશે. It is owning up છે ને એ મોટા સ્વામીજી મહારાજને કે લોકો કે તમારી કથામાં આવે છે બધા અને બસ સ્ટેન્ડ પર જે ઝઘડા કરે છે, બધું કરે છે, એટલે શું કહે છે, મેં રસગુલ્લા બનાવીને ચાસણી નાખ્યા છે, અંદર રસ ઉતરશે તેમ તેમ આવશે. એટલે બધા લોકોએ નાખ્યું છે. હવે આપણે પણ જે બધું ભર્યું છે એણે અંદર ચાસણીમાં લબાલબ થવું પડશે. અને આપણા વ્યક્તિત્વમાં મધુરતા અને મીઠાશ જેટલા મૂલ્યો આપ્યા છે બધા જ મૂલ્યોને જીવવાનો ગંભીર પ્રયત્ન. આ બધી વસ્તુઓ આ સમજ લાવશે. ગુરુજીને માફ કરવાની સમજ પણ આવશે આપણી અંદર અને આદરપૂર્વક પણ મિથ્યાનું દર્શન થતું જશે. ક્ષણિકત્વ છે, મિથ્યા છે, આજે છે એવી કાલે આશા રાખવાની જરૂર નથી, બદલાઈ પણ શકે, મિથ્યા છે. એ બહુ મહાન વસ્તુઓ છે. એ મને લાગ્યું કે બહુ જ ઉપકારક છે અને નારાયણ બધા લેસન શીખવી જ દેશે, કશું બાકી નહીં રાખે. એટલે અને એ જોવાની દ્રષ્ટિ છે બહુ મોટી, મહાન મહાત્માની જ કૃપા છે, આપણે જોઈ શકીએ છીએ. આ પૈસા પૈસા ઓલ્સો is need. મોટા મોટા એક મહાત્મા, એટલે મોટા મહાત્મા, અમે ગયા હતા એકવાર ને કોઈ આવીને થપ્પી આપી, હા, આમ પાછળ હાથ કરીને એમાં ભરે, ખબર જ ના પડે આપણને.
એટલે આ બધું મેં મારી આંખે બહુ જ જોયું છે, બહુ જ જોયું છે. પણ હું જે કહું છું બધું પ્રમાણ છે અને આપણે માટેના હું એકદમ સ્પષ્ટ અને અનુભવમાંથી જન્મેલા એવા હું તમને લેસન આપું છું કે આપણા કલ્યાણ માટેની આ વસ્તુઓ છે. નારાયણ ભલું કરશે. ઓમ.